Ahmedabad માં શ્રી વિશ્વકર્મા પ્રભુજી મંદિરે સહિયર ગ્રુપ દ્વારા ભવ્ય ગરબા મહોત્સવનું આયોજન. Ahmedabad, નવરાત્રિના પાવન અવસરને અનુલક્ષીને તારીખ 27 સપ્ટેમ્બર 2025 શનિવારના છઠ્ઠા નોરતે Ahmedabad ના ગીતા મંદિર રોડ, ભુલાભાઈ ચાર રસ્તા નજીક આવેલા શ્રી વિશ્વકર્મા પ્રભુજી મંદિર ખાતે સહિયર ગ્રુપ દ્વારા એક ભવ્ય ગરબા મહોત્સવનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું. આ મહોત્સવને સફળ બનાવવા માટે સહિયર ગ્રુપના પ્રમુખ ભાનુબેન અખિયાણીયા ગજ્જર તથા મંત્રી ભાવનાબેન શેરસિયાએ વિશેષ મહેનત કરી હતી. તેમની સશક્ત આગેવાની હેઠળ આયોજિત આ કાર્યક્રમમાં સમાજના ભાઈઓ અને બહેનોએ ઉમંગપૂર્વક ભાગ લીધો હતો. સાંજ પડતા જ મંદિર પરિસરમાં સમાજના દરેક ખૂણેથી લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. માતાજીના સજાવટ કરાયેલા સુંદર દરબારમાં દીપજ્યોત પ્રગટાવી અને ભક્તિગીતો ગાઈને ખેલૈયાઓએ માહોલને રંગતભર્યો બનાવ્યો હતો. પરંપરાગત વેશભૂષા ધારણ કરેલ મહિલાઓએ માતાજીના સન્મુખ મનોહર તાલે ગરબા રમ્યા હતા. પુરુષો પણ ઉમંગ સાથે તાળ પર તાળી વગાડીને આનંદ માણતા જોવા મળ્યા. બાળકો અને યુવાનોનો ઉત્સાહ પણ આ સાંસ્કૃતિક મહોત્સવમાં નોંધનીય રહ્યો. ઉત્તમ વ્યવસ્થાપન અને સકારાત્મક પ્રતિભાવ. ગરબા મહોત્સવ દરમિયાન સહિયર ગ્રુપના કાર્યકર્તાઓએ આગંતુકોની સુવિધા માટે પાણી, આરામ અને શિસ્તબદ્ધ વ્યવસ્થા જાળવી હતી, જેનાથી ખેલૈયાઓ અને દર્શકોને સહજ અનુભવ થયો. સ્થાનિક સમાજના આગેવાનો અને વરિષ્ઠોએ પણ આયોજનની ભવ્યતા અને ઉત્તમ વ્યવસ્થાપનની પ્રશંસા કરી હતી. આ અંગે ગ્રુપના પ્રમુખ ભાનુબેન અખિયાણીયા ગજ્જરે જણાવ્યું કે સહિયર ગ્રુપ દર વર્ષે નવરાત્રી મહોત્સવને માત્ર ઉત્સવ નહીં, પરંતુ સમાજ જોડાણનું સાધન બનાવવા માટે પ્રયત્નશીલ રહે છે. મંત્રી ભાવનાબેન શેરસિયાએ ઉમેર્યું હતું કે આવા કાર્યક્રમો સમાજની એકતા અને સાંસ્કૃતિક પરંપરાને જીવંત રાખવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. સમગ્ર કાર્યક્રમ ભક્તિભાવ અને સાંસ્કૃતિક ઉર્જાના અનોખા સંગમ સાથે પૂર્ણ થયો, જે સમાજના સભ્યો માટે એક યાદગાર ક્ષણ બની રહ્યો.